congress દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સંબંધિત વિસંગતતાઓને લઈને ચૂંટણી કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. congress નેતા નિશિત વ્યાસે ચૂંટણી પ્રક્રિયામાં ગેરરીતિઓ અને દાદાગીરીના આરોપો લગાવ્યા છે. નિશિત વ્યાસના જણાવ્યા અનુસાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં નગરપાલિકા અને તાલુકા પંચાયત સ્તરે પ્રશાસનની દુરુપયોગ થઈ રહ્યો છે. ફોર્મ ભરવા જનાર ઉમેદવારોને અટકાવવો અને ફોર્મ ભર્યા બાદ તેઓ ગુમ થઈ જવાના અનેક કિસ્સાઓ પ્રકાશમાં આવ્યા છે. કોંગ્રેસની આ રજૂઆતને લઈને હવે ચૂંટણી પંચ શું પગલાં ભરશે એ જોવાનું રહેશે.
કમિશન જે અમારું છે congress પક્ષનું, એનું સંકલન કરે છે. એમાં એના અધ્યક્ષ છે અમારા બાલુકાકા ભાઈ બળદેવભાઈ. અને અમે આજે રજૂઆત કરવા આવ્યા હતા. જેમ તમને કદાચ ખ્યાલ હોય, મહાભારતમાં કૃષ્ણ અર્જુનને યાદ કરાવતા હતા કે તમારી શું શક્તિઓ છે, અને એ જ રીતે election કમિશનર સાહેબને અમે એમની શક્તિઓને યાદ કરાવવા માટે આવ્યા હતા. જે રીતે અરાજકતા ફેલાઈ છે, અસામાજિક તત્વોએ જે રીતે પોલિટિકલ પાર્ટીઓના હથકંડા બની અને ડેમોક્રેસીમાં જે રીતે એક પ્રક્રિયા હોય છે કે સત્તા પક્ષ હોય તો એની સામે અન્ય પક્ષના લોકો પણ ફોર્મ ભરે, એ ફોર્મ ભરતા રોકવા ધાક ધમકી આપી, એના ઓડિયો પણ છે. એનાથી વિશેષ જો એણે ફોર્મ ભરી દીધું હોય તો ચાહે મહિલા હોય તો એ મહિલાને પણ 2 દિવસ અગવા કરી દે, એના ઘરના જઈને એસપીને રજૂઆત કરે સ્થાનિક કક્ષાએ લેખિતમાં, તો પણ એને જવાબ આપવામાં ના આવે. આવી એક બે જગ્યા નહીં પણ અગણિત જગ્યાઓ ઉપર જે આ ઘટના થઈ છે, આ ખરેખર શર્મથી માથું ઝૂકી જાય એવી આ ઘટના છે. આ ગાંધી અને સરદારના ગુજરાતમાં જે રીતે વહીવટ થઈ રહ્યો છે એ ખરેખર શોભાસ્પદ નથી. શું આજ આપણે ગુજરાત મોડલ આપણા સમગ્ર ભારતમાં ઇમ્પ્લિમેન્ટ કરવા માગીએ છીએ? અને એટલા જ માટે કમિશનર સાહેબ પોઝિટિવ હતા અને અમે એમને આગ્રહભરી વિનંતી કરી છે કે સત્વરે સ્થાનિક કક્ષાએ કલેક્ટર અને એસપીને સૂચના આપે.